Mahadev Mahadev Mahadev. ભક્તો, ઘણા સમયથી એક પ્રશ્ન મને પૂછ્યો છે, પણ એનો જવાબ મારી પાસે વિચારવામાં બહુ સમય લાગે એવો હતો. હવે મને એનો જવાબ થોડોક મળ્યો છે ને, તો મૂકવાની કોશિશ કરું છું. પ્રશ્ન એમ છે કે આજકાલ જે આ પ્રેમ લગ્નો વધી રહ્યા છે, પ્રેમ પ્રેમ કરવો શું ભૂલ છે, ખોટું છે? આ પ્રશ્ન છે. હવે પ્રેમ છે ને ખોટી વસ્તુ નથી, પણ આજકાલ જે બધા કરે છે ને એ ખોટી રીતે કરે છે. આજકાલ ભૂલી જાય છે બધા બે પાંચ મહિનાના પ્રેમની સામે કે પોતાના માવતરે એને વીસ પચીસ વર્ષના કર્યા છે, તો એનો પ્રેમ ભૂલી જાય છે. અને જે આ બે પાંચ મહિનાનો જે પ્રેમ છે ને એને યાદ કરે છે ને એની સાથે જતા રહે છે. ખરેખર એ વસ્તુ યોગ્ય છે કે નહીં? મને તો નથી લાગતી. આજકાલ જેટલા પ્રેમ લગ્ન, લવ મેરેજ જેટલા થાય છે ને, એનાથી વધારે આપણે જોઈએ ને તો ડિવોર્સ થાય છે. અને મોસ્ટ ઓફ ઇન્ટરેસ્ટિંગ વાત એમાં એ છે કે આ જેટલા પણ ડિવોર્સ થાય છે ને એમાં સૌથી વધારે જે લવ મેરેજ વાળા છે ને એના જ ડિવોર્સ થાય છે. શું કામ? લગ્ન થઈ જાય પછી પ્રેમ પૂરો થઈ જાય છે? મારો આ પ્રશ્ન છે કે લગ્ન થઈ જાય પછી પ્રેમ પૂરો થઈ જાય છે કે તમારે ડિવોર્સ લેવા પડે છે? લગ્ન પછી ખબર પડે કે મને આની સાથે નથી ફાવતું, એ મને નથી સમજતું, આમ કે આમ કેમ, તો લગ્ન પહેલા ક્યાં ગયા હતા? અત્યારે જે આજકાલ આ અતિશય બધું વધી ગયું છે કે હું એને પ્રેમ કરું છું, આમ છે તેમ છે ને બસ ભાગી જાય છે. એકવાર તો પોતાના ઘરનું માન મર્યાદા ઇજ્જતનું તો એક વખત તો વિચાર કરવો જોઈએ ને કે પોતાના માવતરે જે આપણી પાછળ વીસ પચીસ વર્ષ કાઢ્યા છે એનું ઋણ તો એક વખત ચૂકવીએ. તમે કોઈને પ્રેમ કરો છો ને તો ઘરે વાત કરી દ્યો, કહી દ્યો. ખરેખર એ પાત્ર જો સાચું હશે, સારું હશે ને તો તમને સમજાવશે કે ભાગીને લગ્ન નથી કરવા, ભાગવું નથી. જ્યાં સુધી આપણા માતા પિતાની રજા નહીં હોય ને ત્યાં સુધી આપણે કોઈ ખોટું પગલું નહીં ભરીએ. બંને કોશિશ કરશે સમજાવવાની. અને માતા પિતાની ખુશી હંમેશા પોતાના બાળકોમાં છુપાયેલી હોય છે, પણ બાળકે ક્યારે એ ના ભૂલવું જોઈએ કે માતા પિતા છે ને એની માન મર્યાદા ખુશી એ પણ આપણી અંદર જ છે, એને આપણે ઓળંગવાની કોશિશ ના કરવી જોઈએ. એક વખત સમજાવવાની કોશિશ તો કરો, કહેવાની કોશિશ તો કરો, સમજ સમજી જશે. હા, એક વખત નહીં સમજે, બીજી વખત પણ કોશિશ કરો. જો પ્રેમ સાચો હોય ને તો તમે જે પાત્રને પસંદ કર્યું છે, પાત્ર જો ખરેખર ને ખરેખર સાચું હશે ને અને ખરેખર જો એ પ્રેમ કરતું હશે ને તો એ તમને કોઈ ખોટું વસ્તુ નહીં કરવા દે, તમને સુધારવાની કોશિશ કરશે, તમને સત્ય બોલતા કરશે, દરેક ડગલે ને પગલે તમારો સાથ આપશે, તમને આગળ વધારવાની કોશિશ કરશે. પણ જો પાત્ર ખોટું હશે ને તો તમે સારા અને સાચા હશો ને તો તમને ખોટા કરશે. આ પાત્રતાની ઓળખ છે. તમારે વિચારવું જોઈએ કે તમારું પાત્ર શું કરી રહ્યું છે, તમે જે પાત્રને પસંદ કર્યું છે તે પાત્ર ખરેખર સાચું છે કે નહીં. એટલા માટે પ્રેમ કરવો ગુનો નથી, પ્રેમ ખોટો નથી, પણ ખોટી જગ્યાએ જે થઈ રહ્યો છે ને પ્રેમ, એ ખોટો છે. અને ખોટી રીતે જે આ વધી રહ્યું છે ને ભાગી જવાનું, લવ મેરેજ, એ ખોટું છે. સાચો પ્રેમ ક્યારેય પણ આની રજા નથી આપતું. સાચો પ્રેમ ક્યારેય પણ ભાગવાનું કે કોર્ટ મેરેજ કરવાનું નથી કહેતું. એ હંમેશા પોતાના માતા પિતાની ખુશી જોવે છે. બંનેના માતા પિતા મનાવો, માની જશે, એને જ જોવે છે. એ સાચો પ્રેમ છે. એટલા માટે મને પૂછ્યો હતું, એનો આ પ્રશ્નનો મેં જવાબ આપ્યો છે કે પ્રેમ ખોટી વસ્તુ છે. ના, પ્રેમ સાચી જ વસ્તુ છે, ખોટી વસ્તુ નથી. પણ માતા પિતાની રજાથી થાય તો, બાકી નહીં. કારણ કે ડિવોર્સ આ સમયમાં બહુ વધી ગયા છે અને એ લવ મેરેજ વાળાના જ વધારે થાય છે. એટલે થોડુંક કોઈ પણ આપણે પગલું ભરીએ અને એની પહેલાં ઊભા રહી જઈએ, વિચારી લઈએ બે મિનિટ કે આ કરવું જોઈએ કે નહીં, અને પછી કરો તો વધારે સારું રહેશે. બરાબર, મારી મને એટલી જાણકારી છે ને ત્યાં સુધી. બરાબર, બાકી તો જેવી મહાદેવની કૃપા અને ઈચ્છા. બાકી બોલો હર હર mahadev.